આમોદ તાલુકાના મછાસરા ગામે નવનિયુક્ત મામલતદાર ડોક્ટર મયુર વડિયા દ્વારા અચાનક કરાયેલ વિઝિટથી ગેરકાયદેસર ઝીંગા તળાવ ચલાવતા માલિકોમાં ભારે ફફડાટ જોવા મળ્યો. ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રી તથા સ્થાનિક લોકોની હાજરીમાં મામલતદારે ઝીંગા તળાવના માલિકો પાસેથી તમામ આધાર પુરાવા માંગ્યા, જેમાં સ્પષ્ટ થયું કે મોટાભાગના તળાવો કાયદેસર મંજૂરી વિના ચલાવવામાં આવી રહ્યા છે. ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ અનેકવાર સંકલન મિટિંગમાં આ પ્રશ્ન ઉઠાવ્યો હતો. ઊંચી પાળી બાંધીને ગેરકાયદેસર તળાવો બનાવાતા ઢાઢર નદીનું વહેણ અટકી જાય છે. પાણી મછાસરા, આછોદ, પુરસા, કાંકરિયા અને માનસંગપુરા સહિતના ગામના ખેતરોમાં ફરી વળતા જળબંબાકાર બને છે. ખેડૂતોના લાખો રૂપિયાના પાકનું નુકસાન સહન કરવું પડે છે. ગોચર અને સરકારી ખાર ખરાબા જમીન પર ગેરકાયદેસર તળાવો બનાવાતા પશુપાલકો અને ખેડૂતો માટે ચિંતા વધી છે. તળાવોની કાયદેસરની તપાસ થાય તો જે તે તળાવોની મંજૂરી ફક્ત વીસ હેક્ટર સુધીની હોય, ત્યાં કેટલાક તળાવ માલિકો દ્વારા બસો હેક્ટર જેટલી જમીન ગેરકાયદેસર કબજે લઈ તળાવો બનાવવામાં આવ્યા હોવાની ગંભીર હકીકત સામે આવી શકે તેમ છે. ગ્રામજનોએ તલસ્પર્શી તપાસ અને કડક કાર્યવાહીની માંગ કરી છે.